જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની પ્રશંસનીય કામગીરી. જિલ્લા પોલીસ અધિક્ષક ગુનેગારો સામે લાલ આંખ કરતા સામાજિક તત્વમાં ફેલાવ ફફડાટ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરીનું પ્રમાણ ઘટવાના બદલે વધી રહ્યું છે, ત્યારે વિવિધ ગુનેગારોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા આગવી ઓળખ અને પોતાની અક્કલ, હોશિયારી અને કુનહ વાપરી ભલભલા આરોપીઓને ઝડપી પાડી સમગ્ર જિલ્લામાંથી અભિનંદનની વર્ષા કરવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા ચોરી, લૂંટ, ઘરફોડ ચોરી, બળાત્કાર સહિત વિવિધ ગુનાઓને અંજામ આપી પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકનાર આરોપીઓને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી ઉત્કૃષ્ટ કામગીરી બજાવી છે. જેમાં ડીસા શહેરમાં લાલચાલી વિસ્તારમાં લૂંટની ઘટનાને અંજામ આપી આરોપી ફરાર થઈ ગયા હતા, ત્યારે ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી ડીસા શહેરમાં વિવિધ જાહેર માર્ગો પર આરોપીઓને દોરડે બાંધી ઘૂંટણ ટેકવી જાહેરમાં માફી માંગતા સરઘસ કરવામાં આવ્યું. ત્યારબાદ તાજેતરમાં દાંતીવાડા ખાતે યુવતીનું અપહરણ કરી દુષ્કર્મ આચરી ફરાર થઈ જનારા આરોપીને પણ ગણતરીના જ કલાકોમાં ઝડપી દુષ્કર્મનો ભોગ બનનાર યુવતીના પરિવારજનોને ન્યાય અપાવ્યો. આમ સમગ્ર જિલ્લામાં વિવિધ ગુનાઓને અંજામ આપી પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકી હાથ તાળી આપનાર આરોપીને ગણતરીના જ કલાકમાં ઝડપી ધૂળ ચાટતા કરી દેવામાં માહિર અક્ષયરાજ મકવાણા આગવી ઓળખ ઊભી કરી છે.